શહેરમાં સુપ્રસિદ્ધ જગન્નાથજી મંદિરની પૌરાણિક, ઐતિહાસિક તથા પારંપરિક દિવ્ય એકસો સુડતાલીસમી રથયાત્રા તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારે નીકળશે. રથયાત્રામાં પરંપરા મુજબ બધા શ્રદ્ધાળુ લોકો તેમાં હર્ષોલ્લાસથી ભાગ લઈ પ્રેમ, ભક્તિ, સદભાવના, ભાઈચારાથી લોકોત્સવ તરીકે ઉજવશે. શહેરના પોલીસ કમિશનરશ્રીએ ટ્રસ્ટની કમિટીની અરજીને ધ્યાનમાં લઈને રથયાત્રાની પરવાનગી આપી છે. રથયાત્રા અસલ પરંપરાગત માર્ગો ઉપર ફરશે, જેના અગ્રભાગમાં અઢાર શણગારેલા ગજરાજો, ત્યાર પછી એકસો એક ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટ્રકો, અંગ કસરતના પ્રયોગો સાથે ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ સાથે ત્રણ બેન્ડવાજા રહેશે. સાધુ સંતો, ભક્તો સાથે ઓગણીસોથી બારસો જેટલા ખલાસી ભાઈ બહેનો રથ ખેંચતા રહેશે. રથયાત્રામાં બે હજાર જેટલા સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી આ પ્રસંગે ભાગ લેવા આવશે. પરમ પુનિત સાંસ્કૃતિક એવી ઐતિહાસિક રથયાત્રાની પ્રારંભની વિધિ, જેને પ્રહિંદ વિધિ કહેવામાં આવે છે, તે ગુજરાત રાજ્યના માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રથ ખેંચી રથયાત્રાનો શુભારંભ કરવામાં આવશે. રથયાત્રાના દિવસે સવારે મંગળા આરતી પછી આદિવાસી નૃત્ય અને રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં પણ આવેલો હોય છે. સમગ્ર રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી, ચારસો કિલો કાકડી અને દાડમ તથા બે લાખ ઉપરના પ્રસાદ આપવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એની પ્રારંભ વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તે પરંપરા મુજબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હોય છે. આ વર્ષે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રા પ્રારંભ કરાવશે. ભગવાન જગન્નાથજીની આટલી મોટી રથયાત્રા નીકળતી હોય, જેમાં દરેક વર્ગના, સમાજના દરેક વર્ગના લોકો ભાગ લેતા હોય, બધા જગન્નાથમય બનીને, કોઈ હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, ઊંચ નહીં, નીચ નહીં, બધા એક સરખા જગન્નાથમય બનીને આ ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે મંદિર તરફથી દર્શનાર્થીઓને માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. તે સમગ્ર રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી અને ચારસો કિલો કાકડી તથા દાડમ પ્રસાદ વેચવામાં આવશે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.